આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
મારો આવશે જોડે.
હલો, હું શ્રી ઝાલાવાડ શ્રીમાળી સોની સમાજ ટ્રસ્ટ, અમદાવાદ, જેમાં હું સોની સુનિલ જસવંતભાઈ, જે હું પ્રમુખ તરીકે સેવા આપું છું. હું આ સંસ્થામાં કુલ 17 વર્ષથી જોડાયેલો છું અને 2 વર્ષ મંત્રી તરીકે અને અત્યારે ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. આ સંસ્થાનો 31મો સમૂહ લગ્ન જે સોલા ભાગવત વિદ્યાપીઠ ખાતે યોજાઈ ગયો છે, તેમાં કુલ 17 દંપતીઓ તે વરઘોડિયાઓએ પ્રભુતામાં પગલાં પાડેલા છે. આ સંસ્થામાં કુલ 17 દંપતીઓ જોડાયા, જેઓએ તેમનું સન્માન વિધિ કરવામાં આવી હતી અને તેઓને રંગે ચંગે આ પ્રસંગમાં એ લોકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગમાં કુલ 42 લાખ રૂપિયા જેવી માતબર રકમનું દાન તથા 150થી વધારે પ્રેઝન્ટો આવેલી છે અને 250 જેવા દાતાઓએ દાનનો પ્રવાહ વહાયેલો હતો અને દરેક દાતાઓની અથાગ મહેનતથી અને તથા અમારા કારોબારી સભ્યો તથા હોદ્દેદારોની અથાગ મહેનતથી આ પ્રસંગ ખૂબ જ સુંદર અને સરસ યોજાયો. તે બદલ હું સર્વે દાતાઓ તથા અમારા હોદ્દેદારો ટીમનો આભાર માનું છું.
શ્રી ઝાલાવાડ શ્રીમાળી સોની જમાત ટ્રસ્ટ, અમદાવાદ 31મો સમૂહ લગ્નોત્સવમાં 17 કપડોનું ભવ્યાતિ ભવ્ય લગ્નોત્સવ ઉજવી ગયો અને 32મા સમૂહ લગ્નમાં પણ આવી જ રીતે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને 150થી વધુ પણ ગિફ્ટોનું નવદંપતીઓને આપવામાં આવેલ છે અને સર્વદાતાઓએ ખૂબ ઉત્સાહથી સર્વ.
શાસ્ત્રી સુરેશચંદ્ર ડાયાલાલ જોશી, ડેભારીવાળા, શ્રી ઝાલાવાડ શ્રીમાળી સોની સમાજ અમદાવાદનો 31 મહોત્સવ, 17 વરઘોડિયા નવ દંપતી પ્રભુતાની અંદર પગલાં માંડ્યા છે. ધામધૂમથી સોની સમાજના વિશેષ આયોજન અને દાન પુણ્યનો ઉમંગ સંગ્રહ થયેલ છે. 32મા લગ્ન મહોત્સવનું વિશેષ આયોજન અને દાતાશ્રીઓ દ્વારા દાન પણ અપાયું છે અને આ 17 વરઘોડિયાને 150થી 175 સુધીની વસ્તુઓ આપવામાં આવી છે, જેમાં દરેક રસોડાનો સેટ, ઘરઘંટી, તિજોરી, દરેક પ્રકારનું જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે એ બધા દાતારશ્રીઓ દ્વારા આપવામાં આવ્યું છે. પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ખજાનચી, સાંસ્કૃતિક કન્વીનર શ્રી, મેનેજિંગ ટ્રસ્ટીઓ, કારોબારીના સભ્યો, દરેકનો ઉમતો 3 મહિનાનો વિશેષ આનંદપૂર્વક અને તે જ કર્મની ધ્યાન રાખી અને સમાજને ઉમતું કાર્ય કર્યું છે અને સમાજની લાગણીઓની સાથે જોડાઈ રહી દરેકને વાતે ગાતે, વરઘોડિયાઓને વાતે ગાતે ચોરીની અંદર મામાના હાથે પધરાવવામાં આવી. દરેકનું લગ્નનું જાણે સ્પેશિયલ લગ્ન કરી રહ્યા હોય એવા જ ભાવ સાથે સમાજે વિશેષ કાર્ય કર્યું છે અને આવું ને આવું કાર્ય કરતા રહે, દાતારશ્રીઓ દાતાર દાન કરતા રહે અને એવા જ બ્રાહ્મણોના મંત્ર અને બ્રાહ્મણોના મંત્રોના જય જયકાર સાથે અગ્નિના ચાર ફેરા લઈ સપ્તપદીના સાદ વચનોએ બંધાઈ અને દરેક પ્રકારના કાર્યને સંપન્ન કર્યું છે. એ વરઘોડિયાના આશીર્વાદ પણ મળેલા છે. વિશેષ દાતારશ્રીઓના દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને સૌને માન સન્માન, માળા અને ગુચ્છાથી સ્વાગત કરવામાં આવ્યું. આવા ભાવ અને સહકાર સાથે દરેકનો સમાજ આભાર માને છે, વ્યક્ત કરે છે અને એમના જીવનની દરેક પ્રક્રિયાની અંદર ખૂબ આનંદ, મા વાઘેશ્વરીની ખૂબ દયા રહે અને ભગવાન સદાશિવ સૌનું રક્ષણ કરે એ જ ભાવ સાથે સૌનો આભાર, સૌનો આભાર. જય ઝાલાવાડ, જય સોની સમાજ, હર હર મહાદેવ.
તો આપણે આગળ પ્રોગ્રામને વધારીએ.
યસ, બોલો, તમારું નામ પડી.
મારું નામ સાગર ભરતભાઈ સોની છે.
હમ.
આજના આ સમૂહ લગ્નમાં મારો માંડવા નંબર 10 હતો. સર્વ આયોજન વ્યવસ્થિત અને સારી રીતે સંપન્ન થઈ રહ્યું છે. એ બદલ હું ઝાલાવાડ સોની સમાજનો ખૂબ ખૂબ આભાર.